અખંડ ભારતના શિલ્પી અને ભારતના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત આજે યુનિટી માર્ચ 2025નું વહીવટી તંત્ર દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. દેશની આઝાદી બાદ દેશના 562 રજવાડાઓનું એકત્રીકરણ કરી અખંડ ભારતનું નિર્માણ કરનાર દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત ઠેર ઠેર યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તે અંતર્ગત બોડેલી ખાતે પણ બોડેલી એપીએમસી ખાતે આયોજિત કાર્યક્રમમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, પદયાત્રાના ઇન્ચાર્જ જયદીપસિંહ રાઠોડ, બોડેલી પ્રાંત અધિકારી સુશ્રી ભૂમિકા રાઓલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા સહિત બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શીતલ કુંવરબા મહારાઉલ, બોડેલી અને સંખેડા તાલુકાના ભાજપના પ્રમુખ નીલ પટેલ તેમજ જયમીન પટેલ વગેરે સાથે બોડેલી, સંખેડા અને નસવાડી તાલુકાના વિકાસ અધિકારીઓ, મામલતદારશ્રીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ બોડેલી એપીએમસી ખાતે યુનિટી માર્ચ પદયાત્રાને લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવ્યું હતું. જે પદયાત્રા એપીએમસીથી ઢોકળિયા ત્રણ રસ્તા થઈ અલીપુરા ચાર રસ્તાથી આગળ વધી બોડેલી સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં પદયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, પદયાત્રા ઇન્ચાર્જ જયદીપસિંહ રાઠોડ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં ઉપસ્થિત શાળાના બાળકો, નગરજનો તેમજ પાર્ટીના કાર્યકરોને સરદાર વલ્લભભાઈ પટેલને દેશની આઝાદી માટે આપેલ બલિદાન, દેશના 562 રજવાડાઓનું એકત્રીકરણ કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું, તેની યાદમાં તેઓની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તે અંતર્ગત આજે બોડેલી ખાતે આયોજિત પદયાત્રા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શ સંકલ્પો પણ પુનઃ સમર્પિત થવાનો અવસર પ્રાપ્ત થયો છે. તેમ કહી વધુમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક ભારત શ્રેષ્ઠ ભારત થકી આપેલા એકતાના મંત્રને સાકાર કર્યો છે એમ જણાવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીએ ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એક ભારત આત્મનિર્ભર ભારતના સ્વપ્નોને સાકાર કરવાનો અનુરોધ કર્યો હતો. આજરોજ આયોજિત યુનિટી માર્ચમાં બોડેલીની શેઠ HS Shirolawala high school, Bodeli Swaminarayan high school, Navjivan high school તેમજ સફાયર સ્કૂલ સહિતના શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. નમસ્કાર, Lok Darpan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ યુનિટી માર્ચ ઉજવવા માટે સમગ્ર દેશની અંદર અને આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આપણા છોટાઉદેપુર જિલ્લાના ત્રણે ત્રણ વિધાનસભામાં આજે અહીંયા બોડેલી મુકામે આ યુનિટી માર્ચનું સંચલન આજે નીકળવાનું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો, 139 વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન તથા સૌ આગેવાન કાર્યકર્તાઓ, નગરના નગરજનો, વિદ્યાર્થીઓ સૌ સાથે મળીને રાષ્ટ્રની એકતા માટે અને આગળના સમયમાં સમાજ સમાજ વચ્ચેની એકતા, રાષ્ટ્ર વચ્ચેની એકતા, ભાષાની એકતા, આ બધી રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવીએ એવા લક્ષ્ય સાથે આજની આ પદયાત્રા અમે શરૂ કરી છે.
સરદાર સાહેબની એકતા યાત્રા બોડેલી નગરમાંથી એપીએમસીમાંથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, બધા જ આગેવાનો દ્વારા અને બાળકો સાથે આ યાત્રાને પ્રસ્થાન કરાવીએ છીએ. અને આ યાત્રા અહીંયાથી એપીએમસીથી ગરબી ચોક, ગરબી ચોકથી ધોકલિયા, ધોકલિયાથી પોલીસ ચોકી અને ત્યાંથી સેવા સદન પહોંચવાની છે અને લગભગ 8 કિલોમીટર જેટલો આનો રૂટ છે. આ યાત્રામાં બધા જ બાળકો, આગેવાનો બધા જોડાયા છે. ભારત માતા કી જય.